પણ અહીંયા જ્યારે તમે ધર્મનું પાલન કરો છો તો ધર્મથી પણ આગળ એક પરમ ધર્મ છે એનું નિરૂપણ થઈ રહેલું છે કે આ બધા ધર્મો તમે પાલન કરીને આગળ વધતા જાઓ, આગળ વધતા જાઓ એટલે તમારું મન ધીમે ધીમે તમારા પરિવાર સાથે સારો મેળ હોય અને સારું વાતાવરણ હોય તો તમને કંઈક ધાર્મિક કાર્યો કરવાની ઈચ્છા થાય કે ચલો આપણે ઘેર સત્યનારાયણ ભગવાનની katha રાખીએ, નાનો મોટો હોમ હવન યજ્ઞ કરાવીએ, અને એવી બધી ઈચ્છાઓ પ્રગટ થાય. એટલે ધર્મ જે છે ને એ તમારા હૃદયમાંથી બહાર આવે અને એવા બધા ધાર્મિક કાર્યોની અંદર જોડાઓ તમે એટલે તમને પરમ શાંતિ પ્રાપ્ત થાય. અને એ ધાર્મિક કાર્યોથી પછી તમને ભૂદેવો આવે, સારા ધર્મ કરવાના કાર્યો કરાવે, એનાથી મન, બુદ્ધિ, આત્મા જેમ પવિત્ર થતું જાય એમ ધર્મથી તમે પછી ધીમે ધીમે આધ્યાત્મિકતા તરફ તમારું પ્રયાણ થાય. અને આધ્યાત્મિકતામાં તમારું પ્રયાણ ધીમે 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 આગળ વધે એટલે તમે બ્રહ્મ શક્તિને ઓળખી શકો. અને બ્રહ્મ શક્તિને જ્યારે તમે ઓળખો છો અને તમને ખબર પડે કે બ્રહ્મ શું છે, પછી તમારો જે આગળ કદમ ઉઠે અને જાય એ પર બ્રહ્મ સુધી જાય. એટલે અહીંયા ધર્મથી પરમ ધર્મ સુધીની શ્લોકની અંદર વાત કરી દીધી છે કે તમે તમારા ધર્મની અંદર જ્યારે પ્રવૃત્ત થાઓ ત્યારે તમે એની અંદરથી ધાર્મિકતામાં જાઓ છો, ધાર્મિકતામાંથી આધ્યાત્મિક આધ્યાત્મિક પ્રવેશ થાય છે અને આધ્યાત્મિક પ્રવેશ તમારો થઈ ગયો એનાથી તમે ધીમે ધીમે બ્રહ્મ તરફને બ્રહ્મથી પરબ્રહ્મ તરફ જવાનો રસ્તો તમારો ચોખ્ખો થાય છે. ધર્મ પ્રોજિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણાં સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયો નમૂલનમ. વેદ્યમ વાસ્તવમત્ર વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ. તો જ્યારે તમારા આ બધા ધર્મથી પરબ્રહ્મ પ્રયાણ થાઓ તમે એ તરફ જવામાં, એટલે તમારું શિવદ એટલે કલ્યાણ. વેદ્યમ વાસ્તવ મસ્ત વસ્તુ શિવદમ.
એટલે તમારું કલ્યાણ હંમેશા થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તાપત્રયોન મૂલનમ, ત્રણ પ્રકારના તાપ હોય, એ ત્રણે ત્રણ પ્રકારના તાપ જે છે ને એ પરબ્રહ્મ પરમાત્મા હરી લે. એ તો આધિદૈહિક તાપ છે કે તમારે જો ભગવાનની ભક્તિ કરવી હોય પણ તમારું શરીર સારું ના હોય તો તમે કઈ રીતે ભગવાનની ભક્તિ કરી શકો? હે, કોઈને અહીંયા હરિદ્વાર katha સાંભળવા આવવાની ઈચ્છા હોય પણ એનું આરોગ્ય જ સારું ના હોય તો અહીંયા હરિદ્વાર કઈ રીતે આવી શકવાના છે? કદાચ અહીંયા હરિદ્વાર અહીંયા katha સાંભળવા આવી ગયા, પણ હવે અહીંયાથી બધા દેવ દર્શન જવું હોય અને એમાં ઘૂંટણની તકલીફ ને કેડની તકલીફ ને એવું હોય ને ચાલી ના શકતા હોય તો અહીંયા મનસા દેવીનો ડુંગર ચડવો હોય કઈ રીતે ચડી શકો? હે, એટલે અલગ અલગ જગ્યાએ દેવ દર્શન તમે ના કરી શકો. આધિ દૈહિક તકલીફો એવી છે જેને બીજી રીતે કહેવા જઈએ તો આધ્યાત્મિક, તમારે આધ્યાત્મિક એવા કંઈ એવા દોષ હોય કે જેના કારણે તમે આધ્યાત્મિક તરફ આગળ ના વધી શકો, એ દૈહિક તકલીફના કારણે. અને એ તકલીફો એવી છે ને કે અત્યારે તમે જેવા સાજા સારા હોય ને ભગવાનને ભજવું હોય એટલું ભજી લેવું, પણ જો સમય જતો રહ્યો પછી ભગવાનને ભજી શકાશે નહીં. આટલી ઉંમર થઈ હોય ને એમ લાગતું હોય કે ભાઈ હજુ થોડા વૃદ્ધ થઈશું એટલે ભગવાનને ભજીશું, તો એ ભજી શકાશે નહીં. એના માટે જે હોય ને એ સમયમાં તમારે રંગમાં રંગાઈ જવું, બાકી તો પછી મુશ્કેલી થઈ જાય. અહીંયા વાત થાય છે તાપત્રયોન મૂલનમ. પહેલામાં પહેલું છે આધિદૈહિક તાપ, બીજું છે જે આધિદૈહિકની અંદર તાપમાંથી આગળ જાઓ ને એટલે બીજો તાપ આવે, એ તાપ છે આધિ દૈવિક. અને આધિદૈવિક તાપની અંદર એવું છે કે જો ઘણા બધાને બાધા રાખવાની ટેવ હોય. પહેલાં તો આધિદૈવિક દૈહિક તાપની અંદર તમે પીડાતા હોય ને તો અહીંયા ભાગવતજી એવું કહે છે કે તમે મારા શરણે થઈ જાઓ, હું તમારા એ તાપ પણ હું મટાઈ દઈશ. એટલે જે કોઈ પણ પોતાની દેહ પીડાના કારણે ડૉક્ટરને બતાવવાનો રિપોર્ટ બરાબર આવતા હોય કે ભાઈ આમને તો કોઈ તકલીફ નથી અને રિપોર્ટ બધા સારા આવતા હોય અને છતાંય શરીરમાં એવી પીડા હોય ને કે પકડાતી જ ના હોય, ઘણા બધાને એવું હશે.
તો સમજી લેવું કે આપણે આદિ દૈહિક તાપની પીડામાં છીએ. અને તમે ભગવાન શ્રી કૃષ્ણના શરણે જતા રહો અને કહો કે હે ભગવાન, હે નારાયણ, મારા પૂર્વજન્મના જે કંઈ પણ કર્મ થયા હોય પણ હું તમને અહીંયા સમર્પિત કરું છું અને તમારી શરણાગતિ સ્વીકારું છું, તો મારા બધા તાપ છે એ તાપને તમે મટાવજો. એટલે ભગવાન શ્રી હરિ નારાયણની કૃપા જો તમારા ઉપર થશે તો આ બધા તાપમાંથી તમે મુક્ત થઈ જશો. બીજું આધિદૈવિક તાપ છે એ પણ એવો છે. આધિદૈહિક તાપ ત્યારે આવે છે જ્યારે આધિદૈવિક તાપમાં તમે કોઈની કોઈ પણ દેવી દેવતાઓમાં તમે બહુ માનતા હોય, તમારી આસ્થા હોય અને તમારું કામ ક્યાંય અટક્યું હોય અને કામ અટક્યું હોય એટલે તમે ભગવાનની બાધા રાખો, એમાં બેનો વધારે રાખે કે હે માતાજી મારું આટલું કામ કરજો, પાંચ લીલા લારીઓના તોરણ ચડાવીશ. હે માતાજી આટલું કામ કરજો, તમને પાંચ દીવા કરી દઈશ. ઘણા બધા ભાઈઓ પણ રાખતા હશે, પણ આ એને બાધા કહેવાય. હવે બાધા રાખો છો એટલે વાસ્તવમાં એ છે વચન. અને ભગવાનને તમે જે કોઈ પણ વસ્તુની બાધા રાખી છે ને એની કોઈ કિંમત નથી, પણ તમે ભગવાન આગળ વચન લીધું છે, વચનની કિંમત હોય છે. એટલે વચને જ્યારે તમે બંધાવો ત્યારે પરબ્રહ્મ પરમાત્મા તમારું એ કાર્ય પૂર્ણ કરે છે, તમારી બાધા પૂર્ણ કરે. પણ એ બાધા પૂર્ણ થઈ ગયા પછી તમારે બધી લીલા લહેર થઈ ગઈ, તમારું કામ થઈ ગયું, પછી ભગવાનને તમે એમ કહો કે ભાઈ તમે કોણ ને હું કોણ, તમે બાધા ભૂલી ગયા, બાધા કરી નહીં. હવે એ બાધા ન કરી એટલે ભગવાનના ખાતામાં તો તમે એમને વચન આપેલું છે અને વચન દેવ સત્ય સંકલ્પી છે. કોઈ પણ દેવ છે એ સત્ય સંકલ્પી છે, જે સંકલ્પ કરે એ પૂર્ણ કરે છે. અને એ સત્ય સંકલ્પી હોય અને તમે એના ભક્ત બન્યા હોય તો જેનામાં પણ આસ્થા હોય એ દેવ એવી આશા રાખે કે મારો ભક્ત હોય એ પણ સત્ય સંકલ્પી બને. અને જ્યારે તમે એ બાધા પૂરી નથી કરતા ત્યારે દેવયોગે એવા બધા દુઃખ આવે છે કે આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણ એક સાથે આવે. અને ત્રણ એક સાથે એવા આવે એવા આવે કે તમે ગમે એટલું એને પહોંચવા જાઓ ને પણ પહોંચી વળાય નહીં. કાં તો એક બાજુ દવાખાનું ચાલુ હોય, કાં તો બીજું સાંસારિક જીવનમાં કોઈ પ્રોબ્લેમ થઈ ગયો, બીજું ત્રીજું કોઈ ફાઇનાન્શિયલી બિઝનેસ ચાલતો હોય તો એમાં કોઈ લોસ પડી ગયો અને એમાં નુકસાન આવી ગયું. એટલે એવી રીતે માણસને બરાબરના ધોઈ નાખે કે ખબર ના પડે કે આ શું થઈ રહ્યું છે. પણ જ્યારે જેના જીવનની અંદર આવું કંઈ ચાલતું હોય અને આવા કોઈ બાધાના સંકલ્પ હોય જે પૂર્ણ ના થયા હોય ને કોઈ દેવયોગે દુઃખ આવેલું હોય, તમે સત્યનારાયણ ભગવાનની katha સાંભળી જ છે ને, એમાં સાધુ નામનો વાણિયો હોય છે, એને એક સંકલ્પ કર્યો હોય છે કે ભાઈ મારા ત્યાં કોઈ સંતાનની પ્રાપ્તિ થાય તો હું ભગવાનની katha કરાવીશ. પણ દીકરીના લગ્ન થાય છે તો પણ katha ભૂલી જાય છે. અને દેવયોગે પછી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થાય છે, એને દુઃખ આવે છે. ભગવાન એનું સારું પણ કરી દે છે, પણ દુઃખ એટલા માટે આપે કે એને યાદ આવે કે મેં કંઈક સંકલ્પ કર્યો છે. એટલે બાધા છે ને એક સંકલ્પ છે અને એ સંકલ્પને તમારે સિદ્ધ કરવો. એટલે કોઈ પણ પ્રકારની કોઈ પણ દેવી દેવતાની બાધા રાખી હોય ને એનાથી તમે પીડિત હોય અને પીડા થતી હોય અને ઘણી બધી મુશ્કેલીની અંદર જીવન તમે ગાળતા હોય, તમને કદાચ ખબર હોય કે ના હોય, ભૂલી પણ ગયા હોય, તો આજે પરબ્રહ્મ પરમાત્મા મારો નારાયણ, મારો ભગવાન શ્રી કૃષ્ણ, આપ સર્વનો, આપણા બધાનો નારાયણ, આપણા બધાના પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વયં અહીંયા બિરાજમાન છે. અને બે હાથ જોડી પ્રાર્થના કરો કે હે ભગવાન, હે નારાયણ, અમારાથી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય, કોઈ પણ પ્રકારની ક્ષતિ થઈ હોય, તો આજે બે હાથ જોડી તમને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, મને બધી બાધાઓમાંથી મુક્ત કરજો અને મને તમારી શરણે લેજો. એટલે આજથી જ તમારા દિવસો બધા બદલાઈ જશે.